તો ખરેખર મારા ભાઈઓ, ખરેખર મારા ભાઈઓ, આ જે દીકરી તમે જોઈ રહ્યા છો એ એલિયનના દેશમાંથી આવી છે ભાઈ. આપણા ભારત દેશમાંથી આ છોકરી નથી આવી ભાઈ, આ એલિયનમાંથી આવેલી છોકરી છે. કેમ કે સાહેબ, આવી છોકરી મેં મારી જિંદગીમાં નથી જોઈ ભાઈ. કેમ કે આ છોકરીની આંખો જોઈને ભાઈ મને પોતાને પ્યાર થઈ ગયો. એટલે મારા ભાઈઓ, તમે પ્યાર ન કરતા, નકે રોવાનો દાડો આવશે હો ભાઈ. આ છોકરી મળીએ નહીં, આ છોકરી કોઈને ન મળે ભાઈ, તમને ન મળે ને મને ન મળે. કેમ કે આ છોકરી થઈ ગઈ વાયરલ, અને વાયરલ થઈ ગઈ એટલે સાહેબ કરોડો રૂપિયાની ઓફર આવે. એટલે સાહેબ તમને ન મળે ને મને ન મળે. પણ સાહેબ ખરેખર આ છોકરી છે એ પોતાના આંખોથી સાહેબ બધા લોકોને ઘાયલ કરી નાખ્યા છે. આમ જેવી બંદૂકની ગોળી આવે ને સાહેબ, એમ ખાલી આમ સ્માઇલ આપે ને એટલે ભલભલા લોકો ઘાયલ થઈ જાય ભાઈ. આ એ છોકરી છે, એની આંખો તો જુઓ સાહેબ, હા હા, ખરેખર ભાઈ ભલભલા લોકો ઘાયલ થઈ જાય. ઘાયલ ન થઈ જતા હો ભાઈ, ન કે પછી તમને કોણ દવાખાને લઈ જાય ભાઈ. એટલે ઘાયલ ન થતા. હવે સૌથી પહેલાં તમને આ બેનનો વિડીયો બતાવશું મારા ભાઈઓ. ખરેખર મિત્રો, પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે એ મહાકુંભ મેળાની અંદર મિત્રો આ દીકરી છે એટલી બધી વાયરલ થઈ ગઈ છે કે સાહેબ તમે ન પૂછો વાત. અને આ છોકરીને મિત્રો, આ છોકરીને હવે એ મહાકુંભ મેળાની અંદર જે રુદ્રાક્ષની માળાઓ વેચે છે એ માળાઓ વેચવી પણ હવે મુશ્કેલ પડી ગઈ છે. કેમ કે સાહેબ આ છોકરી પાસે એટલા બધા લોકો ફોટો પડાવવા માટે આવે છે અને એટલી મોટી મોટી ઓફરો આવે છે કે સાહેબ ખરેખર આ છોકરી પાસે હવે સિક્યોરિટી રાખવી પડશે ભાઈ. તમે વિચારો તો ખરી સાહેબ, નસીબ ક્યાંથી ક્યાં લઈ જાય છે સાહેબ. એક દિવસ ગમે એનો સમય આવે છે સાહેબ, તમારો આવશે ને મારો આવશે. હર હર મહાદેવ લખી નાખજો ને વિડીયો જોઈ લો તમે.